તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. મિત્રો, આપણે લઈને આવ્યા છીએ નવી ચેલેન્જ વિડીયો, જે છે રમતનું નામ ઊભા અને બેઠા. જ્યારે હું ઊભા કહું એટલે બધા ઊભા થશે અને જ્યારે હું બેઠા કહું તો બધા એમ નીચે બેસી જશે. પણ જો હું મેં બેઠા કીધા ને જે માણા ઊભા રહી ગયા અને મેં ઊભા કીધા ને જે માણા બેસી ગયા એ આઉટ થઈ જશે. જે છેલ્લે વચ્ચે એ આપણો વિનરને આપણે એને ઇનામમાં આપીશું બસો રૂપિયા. તો સમજી ગયા ને બધાય? તો રેડી ને બધાય? ચલો, બેઠા, ઊભા, બેઠા, બેઠા. હાલો, બુધો આઉટ, ઓલરાઉન્ડર બુધો આઉટ. આ ભાઈ તું આઉટ, હાલ નીકળી જા. તો સ્ટાર્ટ. આપણે મિત્રો ગેમમાં જોયું અક્ષયભાઈ આઉટ હતા. તો રેડી છો ને? બેઠા. નથી થયો. ઊભા, બેઠા, ઊભા. હાલે આઉટ. ચલો, બેઠા, બેઠા. હાલો સંદીપ, નીકળી જાઓ. ઊભા, ઊભા, બેઠા, ઊભા, બેઠા, બેઠા. હું ફાસ્ટ કહીશ હો, ફાસ્ટ એ કહે એટલે ફાસ્ટ ઊભા થવામાં કહેજો, બરાબર? તો હાલો બેઠા. હાલો, જો એક હારે ત્રણ. ધવલ નીકળી જાઓ. ઊભા. હાલો ગબા આઉટ, નીકળે તું ને આ બે. હાલો હાલો, ચાર જણા. હાલો કે કમ્પ્લીટ. બેઠા, ઊભા, બેઠા, ઊભા, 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 બેઠા, ઊભા, બેઠા, ઊભા, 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 બેઠા, ઊભા. ઝડપથી કરી હો. હાર હાર હાર. બેઠા, ઊભા, ઊભા, બેઠા, બેઠા. હાલો સલ્લુ, સલ્લુ. હાલો હાલો, ઊભા, બેઠા, ઊભા, બેઠા, બેઠા. હાલ કા. ચલો બેઠા. તો આપણે આ રાઉન્ડનો વિનર છે હાર્દિકભાઈ. તો મિત્રો, આપણે આ ઊભા બેઠાની ચેલેન્જના વિનર છે હાર્દિકભાઈ. અને મિત્રો, આવા નવા ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી ને રમત તમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો.